સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ડોળિયા ગામના બે યુવાનોને જુગાર રમતા સાયલા પોલીસે ઝડપી પાડ્યા હતા, જેમાં કસ્ટડીમાં રહેલા બે યુવાનોને ત્રણ પોલીસોએ ગંભીર રીતે ઢોર માર મારવામાં આવ્યો હતો. જેમાં લોકોના અનેક સવાલો ઉઠવા પામ્યા છે કે રિમાન્ડ મેળવ્યા વગર જ પોલીસ કઈ રીતે માર મારી શકે? ઢોર માર મારેલા યુવાને એમ્બ્યુલન્સમાં પણ ન લઈ જવા દીધા, જ્યારે મહિલા તેમજ પુરુષો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને પોલીસની કામગીરી સામે રોષ ઠાલવ્યો હતો. ડોળિયા ગામે જુગાર રમતા પકડાયેલા બે યુવાનોને ઢોર માર મારવાના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રક્ષક જ ભક્ષક બનતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે અને લોકો આ શબ્દો વાપરીને સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા. સાયલા પોલીસ મથકમાં બે યુવાનોને માર મારતા વિવાદ વકરેલો જોવા મળી રહ્યો છે. પોલીસની કામગીરીમાં રોષ ઠાલવવામાં આવી રહ્યો છે. આ ઘટના અંગે જાણ થતાં જ ડીવાયએસપી સહિતનો કાફલો, ઉચ્ચ અધિકારીઓ પણ પોલીસ સ્ટેશને દોડી આવ્યા હતા અને મામલો ઠાળે પાડવાની કોશિશ કરી હતી.
બીજા રમતા હતા અને એ મારો છોકરો બેઠો હતો અને પોલીસવાળા આવ્યા અને બધા રમનારા ભાગી ગયા. મારો છોકરો અહીંયા બેઠો હતો, એને કે તું કે નામ દે, અને પકડીને લાયા, સાયલા લાયા અને પછી કે નામ દે. મારો છોકરો કે હું કોઈ ન ઓળખતો. મારા છોકરાને ઢોર માર પટન પટે હું રહીને એક માથે પગ માથે ઊભો રહી ગયો અને એ ઓલા હરપાલસિંહે પટન પટે મારા છોકરાને માર્યો. અને કોઈ અમે અત્યારે આવ્યા બધાય જામીને નથી, બીટ જમાદારે નથી, કોઈ છે નહીં અને જામીને નથી લેતા. મારા છોકરાને દવાખાને લઈ જવાનો છે, પણ કોઈ અમને એકસો આઠ મગાવી, એકસો આઠ પાછી તગડી અને નથી અમને ઓલું કરતા.
કોને કોને માર્યા?
હું હરપાલસિંહ, મુકે મુકેશભાઈ પરમારે, બીજા બધા.
જયસિંહ સારોલા સાથે bureau report, today Gujarati news.